હરેક ગુજરાતીઓના ઘરે પારંપરિક રીતે ખાવામાં બનાવવામાં આવતી કેરીના રસ સાથે ખાવામાં આવતી આ પડવાળી રોટલી. તો પડવાળી રોટલી બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો લોટ બાંધી લીધો હતો, તેલ અને પાણી ઉમેરીને આ રીતે, અને થોડો ઢીલો લોટ બાંધેલો છે. તો આ પડવાળી રોટલી બનાવવા માટે આપણે થોડો લૂઝ લોટ બાંધીશું અને આ રીતે આપણે બે બે લુવા કરી લઈશું. અને સાથે આપણે પડવાળી રોટલી બનાવવા માટે અહીંયા બે સરખા ગુલ્લા કરી લઈશું અને કોરો લોટ અહીંયા લગાવી દીધો છે. કોરો લોટ લગાવીને પછી આપણે ઉપર તેલ કે ઘી તમે બંને લગાવી શકો છો, પણ અહીંયા આપણે તેલ લગાવી અને આ રીતે બંને લુવાને ભેગા કરી દેવાના હોય છે. અને પછી કોરો લોટનો છંટકાવ કરી અને એને આપણે જે રીતે રોટલી વણતા હોય ને એ રીતે હલકા હાથે, બહુ વજન નહીં આપવો, અને આનો લોટ આપણે એકદમ લૂઝ બાંધવામાં આવે છે એટલે એકદમ જ સોફ્ટ અને પોચી રોટલી રહેશે. તો આ રીતે આપણે બંને સાઈડ ઉલટ પુલટ કરતાં આ રીતે આપણે એને રોટલી વણી લેવાની છે. અને રોટલી પણ અહીં વણાઈ ગઈ છે અને આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે. તો આજે આપણે બનાવીશું ત્રણ પડવાળી અને બે પડવાળી રોટલી. તો અહીંયા રોટલી આપણે વણી લીધી છે અને તવો પણ આપણો ગરમ થઈ ગયો છે. હવે આપણે તવામાં મૂકી દઈશું અને રોટલીને બંને સાઈડ આપણે શેકાય એટલે ઉલટ પુલટ કરતાં શેકી લેવાની છે. આ રીતે એક સાઈડ થોડી હલકી શેકાય એટલે એને પલટી દેવાની છે. તો આ રીતે પલટ પલટ કરતાં એને બંને સાઈડ શેકી લઈશું અને આ રીતે આપણે એના છૂટા પડ કરતા જઈશું. તો આ રીતે હવે આપણે પડવાળી રોટલી તૈયાર થઈ ગઈ છે. અને તમારે ઘી તેલ લગાવવું હોય તમે ઘી તેલ લગાવી શકો, પણ આ રીતે પણ તમારી રોટલી એકદમ સોફ્ટ અને પોચી રહેશે. હવે બીજી હું તમને અહીંયા ત્રણ પડવાળી હું તમને રોટલી બનાવીને બતાવું છું. તો અહીંયા આપણે બે ગુલ્લા કરી લીધા છે અને સાથે આ રીતે બીજી પણ આપણે જે રીતે અગાઉ આપણે પડવાળી રોટલી બનાવી એ રીતે હું તમને બે પડવાળી રોટલી અત્યારે બનાવીને બતાવું છું. તો અત્યારે આપણે અહીંયા બે વખત હું બીજી વખત સેમ આપણે એ જ રીતે હલકો વજન આપીને એને વણી લેવાની છે. બહુ વજન નહીં આપવું, નહીં તો શું તમારા, અને બંને સાઈડ ઉલટ પુલટ કરતું રહેવું. અને આ રીતે તમે જોઈ શકો છો. અને સરખી રોટલી વણી લેવાની. અને હવે આપણે આ રીતે ઉલટ પુલટ કરતાં બંને સાઈડ શેકી લઈશું. તો એક સાઈડ શેકાઈ ગઈ છે અને હવે આપણે એને પલટી લેવાની છે. તો આવી રીતે બધી રોટલી આપણે તૈયાર, અને આ રીતે આપણે રસ સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો આ આ રીતે બનાવીને પડવાળી રોટલી આપણે કેરીને રસ સાથે ખાવામાં ખૂબ મજા આવે છે. તો અહીંયા આ રીતે આપણે બે વખત આ રીતે મેં તમને બતાવી અને હવે આપણે બનાવીશું ત્રણ પડવાળી રોટલી. તો અહીંયા લોટ મેં અહીંયા આપણે ત્રણ ગુલ્લા કરી લઈશું અને ત્રણેય ગુલ્લા તમારે સરખા જ કરવા. તો સરખા લુવા ત્રણેય કરી અને એને આપણે આ રીતે લુવા કરી અને સરસ રીતે જે પહેલાં આપણે અગાઉ વણી એને એક પછી એક આપણે આ રીતે કોરો લોટ છંટકાવ કરી ઉપર તેલ લગાવીને અને તેલ લગાવી દો. પહેલાં લોટ લગાવી, પછી તમારે તેલ લગાવી અને આ રીતે એને બધી પછી પાછો ઉપર તમારે કોરો લોટ ભભરાવવો અને પછી બધા જે ગુલ્લા છે એક પછી એક તમારે ઉપર મૂકી દેવા અને આ રીતે તમારે આપણે રોટલી બધી વણી લેવાની છે. તો હું તમને અત્યારે હું તમને ત્રણ પડવાળી રોટલી બનાવીને બતાવું છું. તો અહીંયા આપણે ત્રણ પડવાળી રોટલી આ રીતે તમારે બંને સાઈડ એને ઉલટ પુલટ કરવી, એટલે શું છે કે ઉપરની સાઈડની રોટલી અને નીચેની બંને સાઈડ રોટલી એક સરખી બને. અને હવે આપણે રોટલી વણી લીધી છે અને ઉપર તેલ લગાવીને આ રીતે તમારે એને શેકી લેવી. તો હમણાં આ રીતે ઉલટ પુલટ કરતું શેકતું રહેવું અને તમારે આ રોટલી તમારી એવી ને એવી રહે. સવારથી તમે બનાવીને મૂકો અને સાંજે તમે ખાઓ તો પણ આ રોટલી એકદમ જ સોફ્ટ અને પોચી. તો અહીંયા ત્રણેય પડ આપણા ખુલી ગયા છે. તો આવી રીતે તમે ચાર પણ ભેગા કરીને તમે બનાવી શકો છો. તો તૈયાર છે આપણી પડવાળી રોટલી, ત્રણ પડવાળી અને પડવાળી રોટલી તો તૈયાર છે. જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને સરસ એવી ખાવાની મજા આવે એવી સરસ ઢીલી ઢીલી. તો આ રીતે પડવાળી રોટલી હરેક ગુજરાતીઓના ઘરે બનતી જ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને આ પડવાળી રોટલીની રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. અને બીજું કે તમે મારા વિડીયા ક્યાં ક્યાંથી જોવો છો તો મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી વિડીયા જોવે છે. તો તમારા ગામ કે શહેરનું નામ મને કમેન્ટ કરીને લખી જણાવજો. તો એકદમ સોફ્ટ અને હાથ.